રાજકોટમાં રાષ્ટ્રીય શાળા ખાતે રઘુવંશી પરિવાર દ્વારા રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાહત દરે ફક્ત રઘુવંશી સમાજના બાળકો માટે જ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રઘુવંશી પરિવાર દ્વારા છેલ્લા 5 વર્ષથી સતત સેવાકીય કાર્યો કરવામાં આવે છે, માટે વહેલા તે પહેલાના ધોરણે વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સમસ્ત આયોજકોએ જહેમત ઉઠાવી હતી.
જય શ્રી રામ.
રાજકોટ રઘુવંશી પરિવાર દ્વારા દર વર્ષે આપણે રાહત ભાવે ચોપડાનું વિતરણ કરી રહ્યા છીએ. 2018ની સાલથી આપણે ચોપડા વિતરણ ચાલુ કર્યા છે અને દર વર્ષે 20થી 25 હજાર ચોપડા રઘુવંશી સમાજના દીકરાઓને સારામાં સારી ક્વોલિટીના ક્લાસમેટ કંપનીના જે ચોપડા આવે એ કેટેગરીના ચોપડા આપણે રાહત ભાવે, એટલે કે 20 રૂપિયામાં એક ચોપડો આપીએ છીએ. એક વિદ્યાર્થીને એક માર્કશીટ ઉપર 8 ચોપડા આપીએ છીએ અને 2018ની સાલથી આપણે આ ચાલુ કરી છે. છેલ્લા 3 વર્ષથી જય કૈલાસ નમકીન દ્વારા દરેક બાળકોને નાસ્તો પણ આપવામાં આવે છે. એમાં અલગ અલગ કંપની નાસ્તામાં અલગ અલગ ફ્લેવરના આપવામાં આવે છે. એમાં આપણે વાટકા છે, ફ્રાઇમ્સ છે, પછી કટબટ છે, એ રીતના અલગ અલગ જય કૈલાસ નમકીન દ્વારા પણ નાસ્તો આપવામાં આવે છે. 2018ની સાલથી કરી છે એટલે આ પાંચમું વર્ષ છે. અંદાજે એક વિદ્યાર્થીને 8 ચોપડા, એટલે તમે ગણતરી કરી શકો કે લગભગ લગભગ 400થી 500 વિદ્યાર્થીઓને ચોપડા થાય છે. 25,000 પ્લસ ચોપડા આપણે રાહત ભાવે આપીએ છીએ.